ચાખી લઉં પછી કહું. બહુ મજા આવી.
બહુ મજા આવી?
હા.
કેવા?
ટેસ્ટ બહુ સારો આવ્યો. બહુ મજા આવી.
બહુ મજા આવી?
હા.
હા.
હા, બહુ ટેસ્ટ આવ્યો.
એમ?
હા.
પેટ બેટ ભરાઈ ગયો કે?
હા.
હોય નહીં, જો ને આમ ફૂલી જ ગયો છે.
ફૂલી ગયું છે પણ થોડુંક ભરેલું છે.
તો કેમ છો મિત્રો બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તમને બધાને જય માતાજી, જય શ્રી રામ. તો આપણે જો કામેથી ઘરે વહી આવ્યા છીએ, વાગી ગયા છે 6 અને ચોમાસું છે તો વરસાદ હતો તે બધા જાતા દાડીએ, તો બધા 3 વાગે તો દાડીએથી વી આવ્યા હતા અને ઘરે જો કંઈક બનાવ્યું છે, બધા જો ખાય છે. અને આ હું હજી કામે લાવ્યો તો સારી સારી ભાષા આવતી હતી. મેં કીધું શું બનાવશો હું નહીં, તો કંઈક ઘરે લાવીને જોયું, દાળ ઢોકળી બનાવી હતી, મારા બાએ દાળ ઢોકળી બનાવી હતી. તો તમે જો આપણે દાળ ઢોકળી તો બનાવી નાખી છે 5 મિનિટમાં મારા બાએ બનાવી નાખી છે. અને આપણે કેટલા સમયથી આપણે ખાધી જ નથી, અને કે હું કેટલો હાથમાં ભણતો તો એ મેં ખાધી હતી, તે દુની ખાધી જ નથી. નિશાળે જતો ને તો એ ખાધી હતી. પછી એની જો આજ ખાવશું અને એને હારે ભૂંગળા તેડા છે, ભૂંગળા અને દાળ ઢોકળી બે હારે ખાવું. આ તો દાળ ઢોકળી છે, અંદર દાળ નાખેલી છે, ઢોકળી અને મીઠો લીમડો ને એવું બધું નાખેલું છે. હારે ભૂંગળા તેડા છે. આ ભાણું મારું છે. બા, જો તમે દાળ ઢોકળીમાં કેટલી મહેનત પડી?
મારા તારા પપ્પા એમ કહેતા હતા કે તને કાંઈ આવડતું જ નથી. મેં 5 મિનિટમાં દાળ ઢોકળી કેવી મસ્ત બનાવી.
સ્વાદ તો મસ્તીનો હો ભાઈ. 5 મિનિટનો સમય વ્યસ્ત કર્યો પણ રેડી ગયો છે. સ્વાદ એક નંબર છે, ખાટી મીઠી બહુ મજા આવે. આવો ચોમાસામાં ખાવાની બહુ મજા આવે. પેલા કેટલી વખત ઢોકળી લીધી?
3-4 વાર લીધી.
કેવક મજા આવે?
બહુ મજા આવે.
હા શું બોલ.
હાસી.
કેટલી રકેબી પૂરી કરી?
3-4.
લે હવે તો ઊભો થાય હવે.
હાલો આગળ ઊભા થઈ ગયા.
તો મિત્રો જો આપણે ઘરે ખાતા હતા, લાઇટ વેગી છે કે મજા આવતી નથી. હવે જ આવી છે ધાબા માથે. એક આ કોથળીમાં લીધા ભૂંગળા અને ઢોકળી, અને હવે આપણે જઈએ છીએ ધાબા માથે. મારી પાસે નાય ધાબા પર તો સારો ટાટો પવન આવો ભાઈ.
તો આપણે તો બહાર આવી આવે છે ધાબામાંથી, બહાર આવે છે, થોડો થોડો આવે છે, બહુ નહીં આવતો તોય મજા આવે છે. ટાઢું વાતાવરણ ત્યાં તો ક્યારે તો નકરી ગરમી થતી હતી. દાળને ઢોકળી તો આપણે પીડ્યું છે અને ભૂંગળા છે. અને આગળ સંતોષ લઈને આવે છે અને સંતોષને કીધું હતું તો નીચેથી લેતા જોશે એ આવે લઈને. સંતોષ જો ડીશ લઈને આવે છે, એ પણ દાળ ઢોકળી લાવ્યો છે. કેટલી લાવેલા? બસ બે ભૂંગળા અને દાળ ઢોકળી, બે બે હાલ ખાવા બે જશે. દાળ ને ઢોકળી ને ભૂંગળા ને એવું ખાય છે. તો કેવી લાગેલા તને દાળ ઢોકળી?
સાખી લઉં, સાખી લઉં પછી કહું. બહુ મજા આવી.
બહુ મજા આવી.
હા, ઓકે.
કેવા
ટેસ્ટ બહુ સારો આવ્યો.
એમ ને?
હમ.
તો જો આ 5 મિનિટની મહેનત હતી એ સફળ ગઈ છે અને હવે ખાવા મળી આપણીથી. તો મિત્રો જો દાળ ઢોકળી ખાઈ લીધી છે અને ઠામડાને એવું બધું નીચે હું મેક દીધું છે અને પાણી પાણી પી લીધું છે. પેટ તો પણ એક નંબર ભરાઈ ગયો ભાઈ, આખું સાલ્યું ખાઈ જાય એટલે મજા જ આવી ગઈ. તો સંતોષ તને કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી?
હા.
હા
હા, બહુ ટેસ્ટ આવ્યો.
એમ?
હા.
પેટ બેટ ભરાઈ ગયો કે?
હા.
હોય નહીં, જો ને આમ ફૂલી જ ગયો છે.
ફૂલી ગયું છે પણ થોડુંક ભરેલું છે.
થોડુંક ભરેલો છે?
હા.
તોય ફૂલી ગયો છે?
હા.
છે.
તો આપણે મારી ઘરે ખાઈ લેવી તો ફૂલાઈ જાય.
હા, તારી ઘરે પાછો જે બનાવે એ ખાઈ લેજે, થોડુંક ભરાઈ જાય પેટ પાછું.
તો
રેડી?
તમારે
તીખી હતી કે મોળી હતી?
મોળી.
મોળી હતી?
હા.
એટલે મજા આવી છે ને તને?
હા.
દાળ ઢોકળી ખાઈને જો મજા આવી ગઈ છે, સંતોષની મજા આવી ગઈ, મને મજા આવી ગઈ. અને આ ચોમાસામાં બહુ મજા આવે, તો તમે બનાવજો દાળ ઢોકળી. બસ ફેમિલી, બસ જો આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને વિડીયો હવે અહીં પૂરો કરીએ છીએ.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારું પેટ ભરાઈ ગયું છે.
સંતોષનું પેટ ભરાઈ ગયું છે અને હવે મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.